સ્વાગત છે આપનું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખનો પદગ્રહણ યોજાયો છે, જેમાં ભીખાજી ઠાકોરે આજથી જિલ્લા ભાજપ કાર્યાલયનો ચાર્જ સંભાળ્યો છે. અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખનો પદગ્રહણ યોજાયો છે, જેમાં ભીખાજી ઠાકોરે આજથી જિલ્લા ભાજપ કાર્યાલયનો ચાર્જ સંભાળ્યો છે. કાર્યાલયની સામેના મેદાનમાં આ વિશાળ જનસભા યોજાઈ હતી, જેમાં પ્રદેશ મહામંત્રી રજની પટેલની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પંચાયતથી પાર્લામેન્ટરી સુધી ભાજપ શાસન જાળવી રાખવા કટિબદ્ધ છે ભીખાજી ઠાકોર, તેમ તેમણે જણાવ્યું છે. બધા જ પ્રમુખોની શક્તિનો સરવાળો એ આ જિલ્લામાં વધારો સારા પરિણામો મેળવશે તેમ રજની પટેલે જણાવ્યું છે.
અરવલ્લી જિલ્લાના નવનિયુક્ત અધ્યક્ષ તરીકે શ્રી ભીખાજી એમના કામની શરૂઆત કરવા જઈ રહ્યા છે, ત્યારે આજે પ્રદેશ અને જિલ્લાના સૌ આગેવાનો તેમજ અરવલ્લી જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓની વચ્ચે એમની સાથે એમણે આ કામની શરૂઆત કરી છે. ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ જવાબદારીનો વ્યક્તિ એ કાર્યકર્તા ભાવથી બધાને સાથે લઈને કામ કરતો હોય છે અને એના કારણે જ શ્રેષ્ઠ પરિણામો પ્રાપ્ત થતા હોય છે. ભીખાજી પણ આવનારા સમયમાં એ જ પ્રકારે ભૂતકાળમાં અમારા બધા પ્રમુખશ્રીઓએ જે ઉત્કૃષ્ટ કામગીરી કરી છે એ કામગીરીને મજબૂતાઈથી આગળ વધારશે અને બધા જ પ્રમુખો અને એમની શક્તિનો સરવાળો થઈ આગામી સમયમાં આ જિલ્લામાં ઓર વધારે સારા પરિણામો એ મેળવશે એવી અપેક્ષા સાથે એમને હું ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ અને અભિનંદન પાઠવું છું.
ભારતીય જનતા પાર્ટીએ પ્રદેશના નેતૃત્વએ જ્યારે એક નવી જવાબદારી મને જિલ્લાના અધ્યક્ષ તરીકેની સોંપી છે, ત્યારે આજે મારો પદગ્રહણ સમારોહ રાખેલ હતો. એમાં અમારા પ્રદેશના મહામંત્રી આદરણીય રજનીભાઈ તેમજ બીજા અન્ય પ્રદેશના આગેવાનો અને જિલ્લાના બૂથ સુધીના કાર્યકર્તાઓનો સાથે મળી અને આ મોટી વિશાળ સંખ્યામાં અમે કાર્યક્રમ કર્યો અને એમાં આજે મને આખા નેતૃત્વએ જ્યારે મોટી જવાબદારી સોંપી છે ત્યારે હું વિશ્વાસ આપું છું કે કાર્યકર્તા તરીકે આ જિલ્લાના સંગઠનને મજબૂત કરી અને આવતા સમયમાં દરેક ચૂંટણી અમે આ સંગઠન મારફતે જીતીએ અને અત્યારે પંચાયતથી પાર્લામેન્ટ સુધી જે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને એ શાસન થકી જ્યારે સરકારો બનતી હોય છે સંગઠનથી અને એ સરકારો પણ છેવાડાના માનવીની ચિંતા કરી અને છેવાડાના માનવીનો વિકાસ થાય તો સંગઠન મારફતે આ બધું જ કામ અમે કરીશું. આટલું કહીને મારી વાત પૂરી કરું છું.
Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.